Kodinar Ahir યુવક મંડળ દ્વારા દસમા સમૂહ લગ્ન આયોજન, એમાં સમસ્ત આહિર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને અમારો ઉમંગ અને ઉત્સાહ વધારી અને અમારું કાર્યમાં દીપે એવો બધાએ પ્રયાસ કર્યો. નવ નવયુવાન ટીમે જોરદાર આ વખતે કામ કરી અને દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહભેર લગ્ન કરેલ છે. અને અમારા સમાજના આમ તો અ, સૂત્રાપાડા, ઉના, કોડીનાર ત્રણેય તાલુકાના સિત્યાવીસ દંપતી લગ્નમાં જોડાય અને અમારા કાર્યને અ, શોભા વધારી હતી.
બધાને મારા જય દ્વારકાધીશ. અને મા- મારું નામ છે રામ ભગીરથ ઉકાભાઈ, ગામ શેઢાયા. અને અમે અહીંયા વડનગર સમૂહ લગ્નમાં જોડાયા છે. તો અમે અમારા ટ્રેડિશનલ ડ્રેસમાં અમે આ, અમે શું કહેવાય કે અમારી જે આપણી જે પરંપરા છે, જે આહિર સમાજની પરંપરા છે, એને અમે આગળ વધારીએ એવું મતલબ અમે ચાહતા હતા, ઈચ્છતા હતા બ- બંને. તો હવે આગલા સમૂહ લગ્નમાં એવું જા- મતલબ મા- હું એવું ઈચ્છું છું કે આગળથી આગલા સમૂહ લગ્નમાં બધા જ માંડવા જો ટ્રેડિશનલ ડ્રેસમાં હશે તો એકદમ મતલબ એકદમ શું કહેવાય કે યુનિક લાગશે.